ભલે ભલે મારું HATHIDRA COMEDY Teem ભલે, હા મારું બનાસકાંઠા હા.
જોગની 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 આંખો મેં રસ્તે.
ઓહો, અલા મારા મનમાં ના કીધું આ તો કીધું ઊંટ આવે પૂંજે થકડ, પણ આ તો ગેડો નીકળ્યો.
અલ્યા પણ તમે એવું કરતા હતા.
વરિયાળી વેણતો તો.
હું શું કહું છું, હાલ તમે જે કીધું ને એ આગળ મત કરજો કે આ મૂળો આવું નાટક કરતો હતો કે.
એટલે તમારે હજી કલાકાર બનવાની ઈચ્છા હે?
હા, તોડ તોડ હે યાર.
થોડી થોડી, પણ હવે તો મોહણમ બનજો.
હા એલા આવું શું બોલતા છો?
હવે પોસઠી પહોંચ્યા, હવે હું કલાકાર બનતા હશો?
અલ્યા મારું જાણાનું હતું, સપનું હતું બચપનનું મારે.
તો હવે સપનું રહ્યું ને બીજા ભાવમાં પૂરું થાય.
હા
લે હેડો હવે.
તે હા પણ હવે તમે તો આગળ કરીને કહી દો તો હારું કહેજો મને પાછા.
નાકુ હેડો. ઓવે બની રહ્યા કલાકાર.
હું તારો જાસુ દખાના જાસુ જાસુ દરિયા પાર નકે પડશું રે દરિયાની માં.
એ પડો પડો,
તારી તમે કેમ હોય વાત જોઈને બેઠા હતા?
તમને તો કોઈ ઉમટો દાજો હમણે જ તો આ બેન
ઉમટાની વાત છોડી મેલ, મારે ખાલી આટલે તટકે નકે હું મોટો કલાકાર થઈ ગયેલો હોત.
કલાકાર સપના જોવા સપના.
ઉવે અલ્યા સપનાની વાત છોડી મેલ વેલજી, આ કલાકારની તો તને અત્યારે ચે ખબર જ છે પાછી.
દેખો કોનાજી,
એટલે સપનમાં ભૂંગળા વાગી.
હા,
અલ્યા આ તો કોશેરી કરે હમણાં મુએ ગાતો હતો ને તો મારી હમણાં કાપી વને તો હું તો મારા મોટું kalakarbanvanu sapnu હે ભાઈ.
અને તારે સપનું હે વળી? આ શબ્દ શિવાજી આવીને બેઠું હે.
ઈ ખબર જ પડતી નહીં, મારા ચીવી ચીવી લાગેલું હે.
એટલે વેલ્યા આ જવાય તું ચેમ અહીંયા આડો થોય હે?
આડો નથી થતો. તમે ક્યાં જવાની વાત કરતા હતા?
એ તો દરિયા પાર જાવું તું,
પણ પાછા પછી આવવાનું કે નહીં રહેવાનું હે?
એ તો પાછા આવે નકા પછી દરિયા મોયે છે પરા.
હા કોના દરિયા પાર તો પછી જાજો, પણ એક ગીત ગાઈને હારું વભળાજો.
હા હા વેલજી, અત્યારથી મારો અવાજ ઓભળે નથી પાછો.
હા એવું હે?
ઓવે
ગાજુ વાળું.
અને ભાલ હું ગુ તારા કોલ વગી રાખજે પાછો. હો, જોજે ઢીઢીઓ બાને નીકળી જાય.
ના ના ગો ગો. ના ના ગાજુ વાળું.
સાઈબા મોરા રે
No, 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 no.
આહાહા. કોઈ સુર આયો, કોઈ સુર આયો હે ને.
હે કે બાકી?
બે હોશ થઈ ગયો મુ.
આ તો તું બે હોશ થોય હોય તો પેલા ડોહાના ડોહા ઉપર ઓભળી તે સુધી.
ઓહો, તમે આટલી વાતો છે પહોંચાવો, તમારો કોઈ અવાજ હે ને?
હા.
વાત છોડો તમે.
એ તો તને ખબર નથી, વાત આવી હોય ને મોએ તો ઘેર ડોહો ઉર્યા છે ને અહીંયા ઊભા થઈ જાય છે પાછા.
હા. વાત હાચી હો.
તો
એક વેલાજી, તમે મને કહેતા હતા ઊંટ ભૂકે, આ કોણ ભૂકે તારી?
હા, એક નંબર નો ગધાડો ભૂંચો હે.
શું લે?
એક નંબર અવાજ આવ્યો તમારો.
હા, અવાજ કે કેવો લાગ્યો અવાજ?
લે હડો તાર હવે. અરે વાત છોડો, માર તો મગજ કોમ ન કરતું.
તારી પછી અલ્યા વેલજી, આ તો હારું કર્યું અત્યાર સુધી હોય હું ને કે હું ચે બેઠો હો ચે.
હા, તો મને ખબર હે તમે તો હોય ના રહો, ઉપર ઠેઠ પહોંચ્યા હોય.
તારી પછી
આય આય ભગવાન, આય આય. મારા ભાઈ તો ફોન નહીં છોડતા, પણ થોડું આય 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 હાય.
અન પાછું વેલજી, તારી પછી
હા, તો પછી એવી વાત કરો તમે પાછી.
અગિયાર પડ્યો હકલે.
તારો
અલ્યા ગુલ્યા, ઓય પડી પડે હું કરી લે?
હા ભાઈઓ મળ્યા માથા ભારે.
ઓ તારી, તું પેલા કલાકાર થોય હોય લે.
તો કલાકારનો અવાજ આવે.
અલ્યા વેલ્યા, કોનો અવાજ તો જો પેલા.
ઓહો હો ગુલા, હું તો એક ડર્યો હું ની તમારા શી વાત છોડો તમ.
હા હા વેલાજી, તમે આલ્યા ઉપર છે
અરે નથી હેડ્યો, તમે ઉભા થો, તમારો અવાજ તો રહ્યો ને. ટહુકતા મોઢલા જેવો આવે પાછો.
તો એમને ઉરે ઉરે ગાતો તો હોય, તો ઉરે ઉરે પાણી પીતો તો હોય.
ઓ જબ્બર ગોય તું તો હો. હા
હા, શું કેવું લે મુળિયા?
હા,
અલા ગુલ્લા, ચાલ પાણી પડે પડે પીતો હતો તું,
મારા ભાઈઓ પાણી ન છોડતા, હું કરું? પાણી પીવાનો ખાઈ તો એ સાથે જેવું જ છું કે
પાણી વેસાતો મળે. અલા કોઈ કોના તું કોઈ કહેતી નહીં.
ચમ લે વેસાતા જેવું મળે એટલે?
તો પાણી ના આવે તો બીજું વેચાતા જેવું જ કહેવાય કે
એ ભગવાન, તમે હવે પોણી ભલે મળે પણ તમારો અવાજ રહ્યો ને પાસ કરવાનો કે નહીં?
વાત તો હે જ કે વળી.
તો હડો તમે મારા હાસી હડો.
અરે બાકી ગાય એટલે?
તો આ તો એક નંબર.
અલ્યા મોર બોલી મોર
અલ્યા મોર મોર ની બોલો બોલો, હું મોલ્લો બોલે મોલ્લો.
તારી પાસે.
હા
અરે રે, કોઈ આ તો કલાકારો બનવા નીકળ્યા હી ભિખારીઓ, તમારું તો કોઈ ના આવે કોઈ.
કાકાજી, એક વાત બોલ.
હા બોલો. હા કો.
મારે એક ભજન ગાવું પણ ચીવું ગુ?
જે ગો આવડતું હોય તો.
ચીવું પણ
જે આવડતું હોય ગો.
એ મારે નાની ઝૂંપડીમાં રેવું રોના, રેવું રોના, રેવું રોના. હું ચડી ગુજકો મારો હલે ઓમ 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 કરી રહ્યા.
ખેમા કાકા, તમારો રાગ કેવો આવે છે?
રાગ તો આવે જ ને, અમે કલાકાર હે.
જોરદાર. બીજું કાજે, બીજું બીજું.
ડોલા ડોલા
મારું મારું
ડોલા, હું મારું મારું કરી રહ્યા.
મારું આખો દાડ ના મેલી. હું મારું મારું કઈ માલી એક
એકે તું ચમ મારું મારું કરતો તો?
તમે ગીત ગાતો તો ચે મારું મારું કીધું તું
તો કે મારું અહીં બીજી મારી દેયો બળે હે.
નથી આજુ બળાય હજી ગળા હોય તો આખો દાડી ગાવ.
હેડ હવે હેડ.
હા બરોબર આવ્યું, મજા આવી.
બરોબર ના આવ્યું? મજા આવી ને? હા હેડો તારે.
જોરદાર બળાય હે, હું મજા આવી.
ક્યાં શું બોલતું હોય એટલે તમે મારું મારું કરતા દેખી.
આ બધું માર્યું ગીત ગાવ છે મારું મારું કરો.
અલા શું મારું મારું કરો હો?
એટલે તમે ક્યાં બધા ભેગા થઈને આવો?
ખેમા કા આ બોગરો હું આખા ગામમાં વાળવા જાઉં છું.
હા, આ તો વાળવા લાયો.
વાળવા લાયો એ આખા ગામમાં
આ તો એક હીરો ખોવાનો હતો કે હોગતા હતા.
અચે
અલ્યા મને તો લાગે શેરીઓ સાફ કરવા લઈને ફરી અરે.
વેલે કઈ સીડીઓ સાફ કરતા હશે અમે?
એ બોકડો પાલ્યો એટલે કીધું હો પાછું.
અલ્યા આ તો હીરો ખોરી ગયો તો હોગતા હતા. 5-25 ના ઝઘડામાં મારો હીરો ખોવાનો કચરામાં, મારો હીરો ખોવાનો કચરામાં.
તમે બધા ખોવાઈ જાઓ તોય ખબર નહીં રહેતા મન છે કોઈ દાડો.
અલે હું પરદેહી.
અરે તમે રહ્યા ને બધા કલાકાર લાગો હો.
કલાકાર તો લાગે છે કે
તો હવે તમે લેનમાં ઉભા રહો અને એક એકનો અવાજ ગાડો હળો.
અમે કાઢો, તમારે કાઢવાનો હવે કાઢો, તમે કાઢો.
પણ તમારો અમે તમારો અવાજ હજી હોભળ્યો નહીં કે તમે લેનમાં ઉભા રહો અને એક એકનો અવાજ ગાઢો તો મને ખબર પડે કે અવાજ કોનો સારો હે. એમાં કા તમને બધાને શરમ આવતી ને તો ઓઠે હેડો આપણે, તમે ગો હળો ગાય.
હા હેડો,
ઓઠે હેડો થોડા ઓઠે.
એટલે ઓઠે ગાવું અહીંયા વળી ઓઠે જે જવાનું આવતું છે.
જેનો નંબર આવશે ને એ જાય.
બસ આટલે રહો, બરોબર કે? હવે તમે લેનમાં ઉભા રહો, લેનમાં ઉભા રહો, તમે તમારો રાગ ચેક કરવો પડશે.
હાસી વાત હો. આ
કેમાં કા એટલે તમારી ચાલુ કરજો.
હા, રમતા જોગી આયા નગરમાં, રમતા જોગી આયા જી.
વાહ વાહ,
જો મુળિયા ચેવો અવાજ હે લે ખેમા કાકાનો તો.
એ અળખાઈ તમે આવા ગા.
એ રમતા રમતા પાડ્યા વાળમાં પછલા મને કોટા.
હા, લાજી લાજી આખી જિંદગી છે. ઉભા રહો સાઈડમાં. હવે મૂળિયા, તમે આવો તારે હેડો.
હા.
તમે કઈ બતાવજો વારું.
મારો અવાજ?
હા.
જો ખાલી, હે મારી અડોણીના ફૂમતા ચાર ખોવાની મારી આધો મની.
વાહ વાહ વાહ.
કોઈ અવાજ હે તારો ના જબરજસ્ત કોઈ તું તો.
અરે કોણ ભાઈ?
હા.
તમે તો આવો લેનમાં હવે.
અરે હું ગાયો ને તો ફૂલ જર્સી ફૂલ.
હા. આ જેરાવાજી છે, આવો.
એવું હે?
ઓવે.
હે રાત અંધારી.
બસ, ઘણું થઈ ગયું, ઘણું થઈ ગયું.
તારી પછી
હવે તમે આવજો વારું.
મેં તો ગાયું તું.
અરે નવા સુરમાં.
નવા સુરમાં તો હવે
તમે ગાજો વારું.
કયું ગીત?
ઉવે.
અરે મોરનો અવાજ કાઢો.
અરે ગાઢો ને ગાઢો.
લાલ લાલ જોગી લાલ રમતા લાલ જોગી, મન જા મોજડી તમે કથી વેરી લાયા.
અલ્યા ગુલ્યા, સોનું મનું આ બાજુ આનો ઘેર સંપલમ હોરા કોટા નીકળી જો અહીં.
આ બાજુ આરો.
કને ગુડા નીકળી?
મોદડી મોદડી કરી રહ્યો.
અલ્યા ગીત ભજન ગો હો.
હા હા, બરોબર હે, આડો આવરા.
હા
આ બાજુ આવાર, તમે આમાં ઉભા રહેજો.
હા, જો ગાવા દેતા આટલું ભજન માર્યા.
અલ્યા વેલ્યા,
એ
હા,
આમ આવજે.
વાપરો મારી વાત, સાંભળો.
જો જો.
તારો અવાજ કેવો નીકળે? તને ખાલી વખત થોડો સેકન્ડ બતાવજે અમારે.
હા હા.
ઓવે, વાત હાચી હે.
અરે મારે તો અવાજ કેવો હોય?
વાપર્યું વાનાજી?
બતા તો ખરી, કદાચ વળી પાસ થઈ જત તું કલાકારમાં તું આવી રહ્યો વળી.
મારો અવાજ?
આ બધાની કાપતી કરે તો તમે ગાજો તમારો અવાજ.
ઉવે.
આ ગધેડા ભૂંકી હીન ભેગું મારું નામ લખાવશી કે તો ગધેડો ભેગું.
હેડ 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 જન. શું કેવું ખેમા કાકા?
વાત સાચી છે.
ઓ ગાયણ ભજન ઠપકાવો.
અરે ગો તો ખરી. ઠપકાવ ઠપકાવ.
એ સુલા માથે ઓડું
વાહ વાહ
અરે અરે
અને સુલા માથે ઓડું મેવન પોણી
વાહ રે વાહ
વાહ,
મો બારે સડિયા, બોલો મારા મુલાજી ન બોલો મારા ગોનાજી ન બોલો રે ખેમાજી
વાહ રે વાહ.
અરે વારે વાહ.
અને બોલો રે અલખાજી ન બોલો મારા ગુલાજી.
અરે વારે વાહ.
અરે
ખમા ખમા.
એ ખેમા કાકા, આ વેલ્યાનો અવાજ તો જોરે અવાજ હો.
જોરદાર આવે છે.
ઓવે, મને તો લાગે મારો નંબર નહીં આપા દે.
અરે હા ને
હા,
હા.
એ અવાજ તો શું આવે ખબર હે? પેલા કૂતરા છે ભૂંડો ભૂકા
ના ના, આ તો પાસ થઈ જાય તારી. તમે તો બધા એમને ગલત ગાય હે, એને તો બરોબર
શું પાસ થાય?
કેવો અવાજ આવ્યો મારો?
ગાયું છે.
તમાર તો જોરદાર
જોરદાર આવ્યો છે.
તો પછી
જોરદાર અવાજ આવ્યો હોય.
એટલે હું કેવું ઓલા મૂળિયા, હાસી વાત કે?
વાત હાસી, પણ તો આપણ કેમ કહેતા કે કૂતરા ગહીન પેલા ભૂંડ બહીન ઊંટ કરી ઊંટ કરી.
પણ તમારે એવો અવાજ આવે, એનો તો અવાજ કેવો આવે છે.
મન કહેતો તો એમ.
બા તમને કીધું હે.
લે હેડો, તો આપણે કાલ જાવું હે ગાવા, બધાને ભેગા થઈને.
ના ના, કાલ કે.
ઉવે હેડો.
આ હેડો તાન.
ભલે ભલે મારું HATHIDRA COMEDY Teem ભલે, હા મારું બનાસકાંઠા હા.